નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે એવા જગ્યાની વાત કરવાના છીએ અને આજે એવા આપણે એક લોકેશન પર આવ્યા છે, નડિયાદની અંદર છે, એની વાત કરીશું. જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ જે આવેલું છે નડિયાદની અંદર, જે નિરાધાર વૃદ્ધોને જે સહાય કરે છે, નડિયાદની અંદર એમ્બ્યુલન્સ સેવા અને ઘરે ઘરે ટિફિન પહોંચાડે છે અને દરેક હોસ્પિટલોની અંદર જે એમનું ભોજન ત્યાં આગળ જે પેશન્ટની જોડે જે આવતા હોય છે એમને પણ પૂરું પાડે છે. તો એવી એક જગ્યાની અંદર આપણે તમને લઈને આવ્યા છે, ત્યાં જગ્યાની આપણે મુલાકાત લઈશું. ત્યાં આગળ ઘણા બધા વૃદ્ધો, નિરાધાર વૃદ્ધો જે અહીંયા સારવાર પણ કરાવે છે અને અહીંયા પોતે રહે છે અને 24 કલાક એમને સગવડ પણ મળે છે. તો આજે એમની આપણે મુલાકાત લેવાના છે. એવા આપણે મનુ મહારાજનું જે અહીંયા જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ જે આવેલું છે ને ત્યાં આગળ આપણે જઈશું. તો ચાલો મિત્રો, તમને બધું સરસ મજાનું બતાવીએ અને કઈ રીતના આ સંસ્થા ચાલે છે તેના વિશે થોડી માહિતી આપીએ.
તો મિત્રો, આપણે આવી ગયા છે જય માનવ પરિવાર સેવા ટ્રસ્ટ. અહીંયા દીકરાનું ઘર કહેવાય એવું નિરાધાર વૃદ્ધોને અહીંયા આશરો આપતું એક સ્થાન એટલે નડિયાદની અંદર, અને એના સંસ્થાપક એટલે કે મનુ મહારાજનું અહીંયા જે દીકરાના ઘર તરીકે જાણીતું છે નડિયાદની અંદર, તે ખૂબ જ નિરાધાર વૃદ્ધોને, દિવ્યાંગ હોય કે નેત્રહીન હોય કે અપંગ હોય, એવા દરેક વ્યક્તિઓને અહીંયા જે તરછોડાયેલા હોય, ઘરથી કાઢી મૂકવામાં આવેલા હોય, એવા વૃદ્ધોનું અહીંયા આપણે તેમને ત્યાં આશરો આપવામાં આવે છે. એવો ઘર એટલે કે દીકરાનું ઘર, અને જે એના સંસ્થાપક છે મનુ મહારાજ, તે આપણે આજે અહીંયા એમના આશ્રમની મુલાકાતે આવ્યા છીએ. તો સરસ મજાનું અહીંયા આયોજન કરવામાં આવે છે અને વૃદ્ધોને શું શું સુવિધાઓ પૂરી પાડે છે તે આપણે જોઈશું. તો સૌપ્રથમ તો આપણે અત્યારે રસોડાની અંદર આવી ગયા છે અને જોઈ શકો છો તમે, સરસ મજાનું સાત્વિક અને વૃદ્ધોને જમાય તેવું ભોજન અહીંયા પીરસવામાં આવે છે. તો તમે જોઈ શકો છો, આ રોટલીનું બનાવવાનું મશીન છે. અહીંયા ઓટોમેટિક રોટી તૈયાર થાય છે અને લોટ પણ બાંધવામાં આવી રહ્યો છે અને અહીંયા સાથે ભજીયા તળાઈ રહ્યા છે. ગરમા ગરમ અને સાત્વિક ભોજન એમને વૃદ્ધોને જમાય તેવું અત્યારે આપણે ભોજન પીરસવામાં આવે છે. તો હવે આપણે બહાર જઈશું ને તમે જોઈ શકો છો, આ વૃદ્ધોને તમે પીરસવા માગતા હોય, તમારા હાથે પીરસાવા માગતા હોય તો પણ તમે અહીંયા યોગદાન આપી શકો છો. એક ટાઈમનું ભોજન પણ તમારા યોગદાન તમારા યથાશક્તિ મુજબ તમે અહીંનું યોગદાન આપી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, એની તમને માહિતી આપણા વિડીયોના લિંકની અંદર તમને મળી જવાની છે. તો અહીંના જે સંસ્થાપક છે મનુ મહારાજને ઘણા બધા એવોર્ડો પણ ગુજરાત સરકાર અને અન્ય રાજકીય હોદ્દાઓ પરથી મળેલા છે. અન્ય ધારાસભ્યો, આપણા નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે અને માનનીય શ્રી વડાપ્રધાન પણ એમને સન્માન કર્યું હતું. તો તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો અહીંયા જે નિરાધાર ઘરડા મા બાપને અહીંયા જમવાનું, 24 કલાક રહેવાનું અને અન્ય એમના બીમારી હોય તો બીમારીની સારવાર પણ કરવાનું, એ બધી જ અહીંયા સેવાઓ પૂરી પાડવામાં આવે છે. ઘણા જે તરછોડાયેલા જે વૃદ્ધો હોય છે તેમનો અહીંયા અહીં ગાડી લાવીને એમને રહેવાનું રહેઠાણ પૂરું પાડે છે, ભોજન પૂરું પાડે છે અને અન્ય સહયોગ પણ કરવામાં આવે છે. તો ઘણા પરિવારનું સાથે વિખૂટા પડી ગયા હોય તો પરિવાર સાથે મિલન પણ કરી આપવામાં આવે છે. તો તમે આ બધી રૂમો જોઈ શકો છો. અત્યારે ભોજનનો ટાઈમ થઈ ગયો છે એટલે બધાને અત્યારે ભોજન પીરસાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. અત્યારે તમને અંદર રૂમની અંદર બધાને જે ચાલી ના શકતા હોય, અશક્ત હોય, તેમને પોતાના બેડ સુધી ત્યાં જમવાનું પૂરું પાડવામાં આવે છે, જો તમે જોઈ શકો છો. તો સરસ મજાનું અહીંનું ભોજન પણ હોય છે અને વૃદ્ધો તમે બધાને પોસાય અને ખાઈ શકે અને ખોરાક એમનો જે લઈ શકે એવું અહીંનું ભોજન હોય છે, તમે જોઈ શકો છો. અને બધાને સરસ મજાનું એક રહેવાની સગવડ અને બધાને જે 24 કલાક રહેવાની કોઈ પણ જાતની અગવડ ના પડે એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો નડિયાદનું આ એકમાત્ર સ્થળ જે આવેલું છે આપણા પીજ રોડ પર નડિયાદની અંદર, જે LIC office છે એની સામે જ બિલકુલ આવેલું છે. તો તમે જોઈ શકો છો અને તમે અહીંયા રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. તમારા કોઈ બર્થડે હોય, કોઈ પ્રસંગ હોય તો તમે અહીંનું તમે આ વૃદ્ધો માટે જમવાનું પણ તમે એક ટાઈમનું કરી શકો છો અને તમારી યથાશક્તિ મુજબ તમે દાન પણ કરી શકો છો. જો તમે તમારા કોઈનો બર્થડે ઉજવવા માગતા હોય તો અહીંયા વૃદ્ધો સાથે તમે એ પણ તમારી જન્મદિવસની ઉજવણી પણ કરી શકો છો. કોઈ પણ પ્રોગ્રામ રાખવા માગતા હોય તો તે પણ ત્યાં આવીને કરી શકો છો, જેથી કરીને વૃદ્ધોને તેમનો ટાઈમ પાસ થાય અને તેમને પણ સારું લાગે અને એમનું એક મનોરંજન થાય. તો અહીંયા અમે આજે મળવા માટે બધાને આવ્યા હતા અને જોયું કે સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. મનુ મહારાજ જે સરસ મજાનું, હું તો ગર્વની વાત છે કે આમ તો દુઃખની પણ વાત છે, કારણ કે આટલા બધા નિરાધાર વૃદ્ધો જે ઘરમાંથી કાઢી મૂકે છે, સારા સારા ઘરના હોય છે, તે પણ અહીંયા રહેવામાં આવે છે. તો માનવ સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા અન્ય ઘણી બધી સેવાઓ પૂરી પાડવામાં આવે છે, જેમ કે 1000 રોજના ટિફિન બનાવવામાં આવે છે અને સવાર સાંજ જે નિરાધાર વૃદ્ધો છે એ ઘરે એકલા રહેતા હોય છે અને તેમના જે પરિવારજનો છે જે વિદેશ રહેતા હોય છે, અહીંયા એકલા રહેતા હોય છે કે કાં તો નોકરી ધંધાએ બહાર અર્થે ગયેલા હોય છે, તો ઘણા એવા નિરાધાર વૃદ્ધો છે તેમનું જમવાનું એમને બનાવી નથી શકતા કે નથી કોઈ એમનો આશરો કે નથી કોઈ રોજગાર. તો અહીંયાથી મનુ મહારાજ દ્વારા જે માનવ સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવે છે. બે સવાર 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 સાંજ ટાઈમ બંને ટાઈમ ગાડી મોકલવામાં આવે છે અને ટિફિન પ્રોવાઈડ કરવામાં આવે છે જમવાનું. અને અન્ય પણ આપણી એમની સેવાઓ છે, જેમ કે એનડી દેસાઈ હોસ્પિટલ છે, નડિયાદની સિવિલ હોસ્પિટલ છે, ત્યાં પણ તેમના પેશન્ટની સાથે, દર્દીઓની સાથે જે આવેલા એમના સગા સંબંધીઓ દૂરથી આવેલા હોય છે, એમનું પણ મફતની અંદર ત્યાં ગાડી મોકલવામાં આવે છે અને દરેકને જમવાનું પ્રોવાઈડ કરવામાં આવે છે અને જમવાના ટાઈમ પર ફિક્સ જ રાખવામાં આવે છે અને સરસ મજાનું જમવાનું અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવે છે અને ત્યાં ગાડી બધાને મફતની અંદર જમાડવામાં આવે છે. અને અન્ય પણ સેવા છે, જેમ કે અહીંનું જે કોઈનું મરણ થયું હોય ને મરણ થયા બાદ જે મરણની કીટ હોય છે તે પણ અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવે છે. તે પણ 24 કલાકની અંદર તમે જ્યારે પણ ફોન કરો તો ત્યાં આગળ મરણની કીટ તમારી પહોંચતી થઈ જાય છે. જે અશક્ત હોય, જે લાવી ના શકતા હોય તો ત્યાં આગળ અને બધું આપણે પ્રોવાઈડ કરવામાં આવે છે અહીંયા માનવ સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા. અને બીજું પણ જે વૃદ્ધોનું કોઈનું મોત થયું હોય કે જે અંતકાલ દેહાંત થઈ ગયો હોય અને પછી જે એમની બોડીને 2-3 દિવસ રાખવામાં આવે છે તો એના માટે પણ કોલ્ડ સ્ટોરેજ રાખવામાં આવેલા છે. તો ત્યાં આગળ પણ સરસ મજાની એ પણ સુવિધા રાખવામાં આવેલી છે. અને અહીંયા તમે જોઈ શકો છો, તમારા જે બધા જે વૃદ્ધોને સરસ મજાનું ભોજન પીરસાઈ રહ્યું છે. અને તમે આ એક સંસ્થા જે નડિયાદની એ ટ્રસ્ટેબલ સંસ્થા જે માનવ પરિવાર સેવા ટ્રસ્ટ, જે અહીંયા 182 જેટલા વૃદ્ધો અહીંયા રહી રહ્યા છે અને જે એમાં બા છે અને જે ઘરડા વૃદ્ધો છે, જે જેન્ટ્સ છે, અને નિઃશુલ્ક અહીંયા એમ્બ્યુલન્સ સેવા પણ અહીંથી પ્રાપ્ત થાય છે, જે દર્દીઓને લઈ જવા, હોસ્પિટલ લઈ જવા માટે પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. નિઃશુલ્ક એમ્બ્યુલન્સ સેવા છે અને ઘણું બધું. અને જે અહીંના જે વૃદ્ધો હોય છે એમને, અહીંના વૃદ્ધોને અઠવાડિયાની અંદર એકવાર અહીંથી નગર યાત્રા કરવામાં આવે છે. અને જય માનવ સેવા ટ્રસ્ટ તરફથી સંસ્થાકીય જે સેવાઓ જે તમે આપી શકો એનું એક પ્રાઇસ લિસ્ટ અહીંયા મૂકેલું છે. અહીંયા અન્ન ક્ષેત્ર માટે અહીંયા એક દાનપેટી મૂકવામાં આવેલી છે. તો સરસ મજાનું ભોજન અહીંયા વૃદ્ધોને પ્રોવાઈડ કરવામાં આવે છે અને અમને પણ અત્યારે લાવો મળ્યો, એમની સાથે જમવાનો મોકો મળ્યો અને અમને પણ ગૌરવ અનુભવ્યા. અને અમને થોડી પણ લાગણી તો થતી જ હતી, પણ કારણ કે અત્યારે આજે એક બધાનો દીકરો એટલે એક મનુ મહારાજ એટલે દીકરાનું ઘર એવું નામ રાખ્યું છે, કારણ કે અહીંયા જે આવનારને એક દીકરાના ઘર જેવી ફિલિંગ આવે એના માટે અહીંયા દીકરાનું ઘર એવું જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા સંચાલિત દીકરાનું ઘર એવું નામ રાખવામાં આવ્યું છે. અને અહીંયા આવીને અમારું પણ સન્માન કરવામાં આવ્યું મનુ મહારાજ દ્વારા, તો તમે જોઈ શકો છો. અને અમને પણ ખૂબ આનંદ થયો અહીંયાની મુલાકાત લીધી. તો તમે પણ મિત્રો મુલાકાત લો અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.